છત્તીસગઢના સુકમા અને દંતેવાડા જિલ્લાની સરહદ પર શનિવારે સવારથી પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ ચાલી રહી છે. અત્યાર સુધી 16 નક્સલવાદી માર્યા ગયા. ડીઆરજી અને સીઆરપીએફના જવાનોએ નક્સલીઓને ઘેરી લીધા છે. આ ઘટના કેરળપાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની. ડીઆઈજી કમલોચન કશ્યપના જણાવ્યા મુજબ આઈએનએસએસ, એસએલઆર જેવા હથિયારો મળ્યા, એટલે મોટા કેડર પણ માર્યા ગયા હોઈ શકે. હવે પશ્ચિમ બંગાળના સમાચાર. 27 માર્ચે ઓક્સફર્ડ યુનિવર્સિટીના કેલોગ કોલેજમાં મમતા બેનર્જીના ભાષણ દરમિયાન વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. તેઓ સામાજિક વિકાસ અને મહિલા સશક્તિકરણ પર બોલતા હતા, ત્યારે સવાલ આવ્યા, બંગાળમાં 2 વર્ષમાં કેટલા હિન્દુઓ માર્યા અને શું તમે બોડી પાર્ટ્સ વેચો છો? પોસ્ટર બતાવવા લાગ્યા તો મમતાએ કહ્યું, અહીં રાજકારણ નહીં, બંગાળમાં આવીને કરો. ભારતની આર્થિક પ્રગતિ પર બોલ્યા, મારો અભિપ્રાય અલગ છે, હું સહમત નથી. બંગાળમાં જ ભાજપ નેતા મિથુન ચક્રવર્તીએ હિન્દુ મતદારોને એક થવા કહ્યું. તેમણે બાંગ્લાદેશનો ઉલ્લેખ કરતા બોલ્યા, બાંગ્લાદેશે ટ્રેલર બતાવ્યું છે, શું હિન્દુ બંગાળીઓ ટકશે એ શંકા છે. તેમણે અપીલ કરી, 9% હિન્દુઓ અમને મત નથી આપતા, આ વખતે બહાર આવો, ભાજપને મત આપો, આ અસ્તિત્વની લડાઈ છે. તૃણમૂલે વિરોધ કર્યો. જયપ્રકાશ મજુમદારે કહ્યું, મિથુન અશાંતિ ફેલાવવા માંગે છે, બંગાળના લોકો સહન નહીં કરે. શુક્રવારે 7.7ની તીવ્રતાના ભૂકંપે મ્યાનમારમાં તબાહી મચાવી. થાઇલેન્ડમાં પણ નુકસાન થયું. ભારતે તરત 15 ટન રાહત સામગ્રી મોકલી, તંબુ, ખોરાક, દવાઓ સહિત. આઈએએફના C-130J વિમાને હિન્ડોનથી આ સામગ્રી પહોંચાડી. મ્યાનમારમાં 6.4 અને 4.9ના આંચકા પણ આવ્યા. પીએમ મોદીએ ચિંતા વ્યક્ત કરી, કહ્યું, ભારત મદદ માટે તૈયાર છે. અને હવે મુંબઈના સમાચાર. ખાર પોલીસે કોમેડિયન કુણાલ કામરા વિરુદ્ધ ત્રણ કેસ નોંધ્યા. એકનાથ શિંદે વિશેની વિવાદાસ્પદ પેરોડીને લઈને જલગાંવના મેયર અને નાસિકના બે લોકોએ ફરિયાદ કરી. પોલીસે 31 માર્ચે હાજર થવા સમન્સ મોકલ્યા. મદ્રાસ હાઈકોર્ટે 7 એપ્રિલ સુધી જામીન આપ્યા. કુણાલે કહ્યું, મુંબઈ આવીશ તો પોલીસ પકડશે, શિવસેનાથી ખતરો છે.